હાલ તમામ વાહન ચાલકો માટે એક દુઃખદ ખબર સામે આવી રહી છે અમદાવાદમાં ટ્રાફિક નિયમો તોડનાર સાવધાન કારણ કે હવે AMC ના કેમેરાથી ઈ મેમો ફટકારાશે ઈ ચલણના કડક અમલ માટે નવું સોફ્ટવેર તૈયાર કરા છે અમદાવાદ મનપાએ ટેન્ડર બહાર પાડ્યું છે તેમાં કાર પર બ્લેક ફિલ્મ હોય તો મેમો મેન્યુઅલી જનરેટ કરાશે ઉલ્લેખનીય છે કે ડ્રિંક એન્ડ ડ્રાઇવના મેમો મેન્યુઅલી જનરેટ કરાશે તથા રેડ લાઇટ જમ્પ

કે તરત પોલીસને એલર્ટ કરાશે અને નવી સિસ્ટમ વાહન પર ખોટી રીતે લગાડેલી નંબર પ્લેટ પણ પકડી પાડશે આ સાથે કોઈ એક ચોક્કસ જંક્શન પરથી દિવસમાં કેટલાક વાહન પસાર થયા તેનો ડેટા મેળવી શકાશે આ ડેટાને આધારે એમસી ટ્રાફિકની સમસ્યા ઉકેલવાનું આયોજન કરી શકાશે ઈ મેમો ઉપરાંત આ સિસ્ટમ રસ્તે રઝડતા ઢોર કચરાના ઢગલા અને રોડ પર ખાડા કે પાણી ભરાયા હશે તો તેનો ફોટો રેકોર્ડ કરી જે તે વિભાગને મોકલશે તો હાલ માટે આટલું જ મળીશું એવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે